શું ખાય? ખાવાનું તો કાજુ. Hello guys, welcome to blog channel. તો આજના બ્લોગનું સ્વાગત છે ને આજે જવાનું છે મારે લગ્નમાં જવાનું હોય. લગ્નમાં જવાનું પણ હાલ તો આવી ગયા, રજકો વાટવા આવી ગયા. જે અમે ઉધારે ખેતર રાખેલા છે ને ત્યાં, એ પણ રજકો અમારે નહીં વાયેલો, જેનું ખેતર છે એમણે વાયેલું હોય. પણ અમારે એમને છે ને હટવાનો ટાઈમ નહીં, એટલે અમને વાટવાનું કીધું. તમે હવે વાટીને ઘરે જઈએ. મમ્મી હવે ઊભા થઈ ગયું, મોડું થાય, લગ્નમાં જવાનું. હમ હું નહીં પડાવતી હવે, મને તો ભૂખ લાગી. લગ્નમાં જઈને ખાવા વાળી રાખવાની. તો આ લોકો આવતા આવી ગયા, પણ હવે નાચી કેવું રહ્યું? હવે પથારી ફરી જઈએ. આ તો આવી ગઈ ડ્રાઈવર હમણાં એમ નહીં ભાઈ કે હા, નાચો નાચો, નાચી નહીં હરુપાનું નાચી ખચકાઈ ખચકાઈ હવે પથારી ફરી. હમ ગાઈસ, તો જઈને આવી ગયા ચાર બીજી લઈને. આમાં ચેકુડી આવી ગઈ. શું ખાયલા? રામ લાયું. રામ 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 રામ. તો ગાઈસ, હવે તૈયાર થઈ જઈએ ફટાફટ કામ બીજું કરીને. ગાઈસ, તો હવે તૈયાર થઈને જઈએ છીએ. લાયો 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 બાપા, લાયો. હા, આમાં ઉતારે કે એમાં ઉતારે, બંને ઉતારે ખડો. ગાઈસ, તો લગ્નમાં આવી ગયા. હવે તો ભીડે ભીડ દેખાય. ગાઈસ, તો આવતા પહેલા આપણે હે ને જમવા જ બેસી ગયા કે
પેલા તો એ જોયે.
હા, પેલું ઈ જોવાય, જો પેલું ઈ જોવાય, પેલું ઈ જોવાય. આપણે ખાવાનો જ ધંધો હોય, લાડો ને લાડી ગમે તેને બે આપણે બસ ખાવા જ રાખવાની. ખાધું છે મમ્મી? ઓછું ખાજે. શું શું છે? સૌથી ખતરનાક કામ એક તો લગ્નમાં જમવા જઈએ ને ત્યાં વિડીયો શૂટ કરવા વાળો આવે ને, એટલે ખાતા ખાતા ગમે તે મોટા હંતાડો. ગાઈસ, તો બીજું કોઈ સગવડ સારી હોય કે ના હોય, આમાં કાચ ફૂટી ગયો હોય. પાણીની સિસ્ટમ સારી ગોઠવેલી છે. હું તો શું કામ લાવું છું. ગાઈસ, તો લગ્નમાં જઈને તો આવી ગયા. હવે એક કામ ધંધો ચાલુ કરી નાખીએ. હમ ગાઈસ, તો લગ્નમાં જઈને તો આવી ગયા. આપણે લગ્નમાં બીજું કોઈ કામ ના, ખાવા બીજું ખાઈને હાથ ગયું ચાંદલો જે કહેતા હોય કરીને ઘર ભેગા. આટલું આપણું લગ્નનું શું કહેવાય menu, time table time table.